એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
છોકરા ને હું તો ઊંઘ્યા હા, ભુવાજી નીકળના ઈવાની ભૂત છાતવા જવાનું કે બારેમાં જઈએ, ભૂત છાતવા જવું પડે કે તે મને તો ઊંઘ્યા હા ને ડેકલા વાળા વાત જોઈ રહ્યો હું.
હા હા હા,
તે રહ્યો આવે કે આપણે પેલા ભુવાજીને ક્યાં જવાનું જો, બરોબર બાજુમાં જ છે ઘર તો, પણ ના જવાય ક્યાં.
બરોબર.
આ ડેકલા વાળો આવે એટલી વાત એ રહ્યો ખાવા બાવા રહ્યો ને મોડું થઈ ગયું ભૂત છાતવાનું.
અલે જીગાબા, અલે હું
અલે આયો ગોવા આયા લે આવો
ગોબા આવી એટલે ડેકલેશન ક્યાં
અલે હું તારા વાત જોઈને થાક યાર.
ક્યારે અકળાઈ ગયું બાપરે.
તાર
આ હું તલવાર લઈને કઈ બે રહ્યો, પેલા ભુવાજીનો ફોન પર ફોન આવે યાર.
આ જીગોબા જણાબા બોલશે આપણને ખબર હે?
હું કહું અંકલ ડેકલું લાવે કે ના લાવે?
ઓવર લાયા લે એટલું લે ઓવર.
ઓહો કમ્પ્લીટ ના હોય
આ તમે લાયા તલવાર
લાવો યાર, શિરોહીન તલવાર લાવ્યો
લે તાર.
તે કાકા તલવાર શું ગામ લીધી?
તાની આપણા
એટલે જણાબા કઈ ને તને તૈયાર થઈને બેઠા હતા.
ભૂત છાતવા જવાનું.
પૂછા તો તલવાર લઈ જાય પે કાકા.
ઓહો ભૂત છાતવા ઓહો તાને
પછી ખબર આગળ હેડો કે મેં હેડાતું યાર, પગે વાજી રાત.
જાડો તંદા કે યાડો તંદા કે રાખ બીજું હું તાને તમા ભલે યાર છો ને આયા તાને
તારે આગળ હેડો કે બોલો બોલો કે યાર ઉતવારો થોડું.
ઉતવાર બોલ્યા પણ અમુક કેવું આપણા ભુવાજી બધા તૈયાર કરીને બેઠા યાર.
જણાબા આજુબા ના જવાય યાર.
એ તો ભુવાજી એ તો મારા દોસ્તાર યાર.
જણાબા, એ જણાબા,
આઈએ ઘરમાં કે ના આઈએ?
જય કાલ ભૈરવાય નમઃ.
જણાબા તૈયાર થઈને બેઠા યાર.
કાલ ભૈરવાય નમઃ.
હાય
જય કાલ ભૈરવાય નમઃ.
હા હા હા, બેસી બેસી
કાલ ભૈરવાય નમઃ.
એ ભુવાજી પગે લાગુ યાર ભુવાજી.
બુઆજી. આ ના ના ના
હા
જણાબા,
યાર, તમે તો કેટલી વાર કરી.
વાર યાર, હું તો આમ વાત જોઈને બેઠો તો મને
પણ મારે તો વાત જોઈને
હું તો આ બધું બધું મારા હે ને, હું પહેલી મારું એક બોલાવી કીધું તું અમારે ભેડી રહી છે, મેં જીએ સાધવા.
અને ગોબરી નીકળવાની લીધી ના લીધી?
લીધી લીધી યાર, ગોબડી ને લીધી, બોબડી લીધી, તમારા વગર કીધે.
તે ગોબરી હું કીધું?
પણ જો કોઈની માન લીધી પેલી તો મારે લેવી પડે કે પછી તમારે કોઈની માન લે પેલી હું બોબડી, અરે હોય ગોબડી માન લીધી, પછી વાયન બોબડી માન લીધી.
ઓહો બોબડી ના ગોબરી. બોબડી વા ઓહો તે
હમ તે અમારું વાય કે મારા પાસે થોડું મંત્ર કરવાનું હતું કે તે બધું કર્યું.
ઓહો
હવે યાર હેડો, હવે મોડું થઈ જા.
ઓહો
હવે ઓવા
લે હરગા હેડો
આ પેલું આ મેરા હરગાવ કે
પાછા લેજો, પકડજો હાર્યું.
પડગટ બી હરગાવાનું
ઈ યાર લેબુ તમે પકડો. હમ બીજું કોઈ આવતું નહીં વારનું, કોઈને કીધું નહીં કે પાછું?
ના ના
ના આપણે ત્યાં છીએ.
ઓ છોકરો ના, છોકરો બિહાતો ના પાછો.
ના બેવ કાકા.
તું મારા કના કના તારા કાકાના કના કના રહી ગયા હું ઓહો પાછો.
ઓ બા, ઓ બા, લાજી
હમ તે પકડ, તને હાર્યું ઘરમાં પકડજે.
ઓહો મેરા મારે શું કાઠો તો લાગે ના આ બધું.
આ તો તમે હમણાં જોજો કેવા કેવા ભૂતાવાળા આવશે.
ભુવાજી ના હોય, ના હોય.
તમે તમે જોયો નહીં હોય. આજ જતા તમારી જિંદગી પહેલી વાર મારા અંગાત તમે પાછા આવો છો.
ઓહો.
હું તો પાછો
બતાવો જીગાબા, બતાવો.
મને તો ખબર નહીં પાછી તમને. તાને હું તો પાછા વગર ભૂતાવાળે મેં કોઈ બોલાવો ને બૈરા ફાડી કાઢું
હમ
હા, મારા જીગાબા
પાછો.
હમ
હમ
કાઢો તો લાગો.
સ્ટાર્ટ.
જીગાભાઈ, હું તો અહીંયા તમારે કેટલી વાર જોઈ જોઈને થાશ્યો હું તો.
વાતમાં આની જોઈએ
ભાઈ જણાબા,
કાકા,
હા,
હું એ ખેતરમાં ગયેલા કે મોડું થઈ ગયું અને આયા મારી વાત જોઈને બે.
તે હવે હું હવે તમે જલ્દી જલ્દી ફટાફટ હેડજો પાછા.
કાકા, આ તો બધું હળગી ગયું.
એ તો તું ચિંતા ના કર. આ પાછું છોકરા અમારે કરતા ને અમે પેલું એક હું રેખા દોરું ને એના બાયણે ન્યા કરશો. જો જીગાભાઈ, તમે કહું છું પાછો, તમને કહું બાયણે ન્યા કરશો ભૂતાવા તમને પેલું એક ગમે જેવું કરે મારા પાસે મારા કોઈ નહીં પાછું મારા અંગાથી આપવું હોય તો.
એ વાત સાચી.
ઓય હેજો જલ્દી જલ્દી, ઊંઘ આવી આપણને
ઓહો પાછા,
લે બુવાજી, કાકડો લે જલ્દી.
ત્યાં.
ઓહો પાછા બરા મને ઊભા થવા દે.
દેખા દોરવા દો ક્યાં ઈવાના તમે બેરો હાલ.
લે ના ઓય કને જો તારા
આપણે તો ઈ દોરવાની પાછી.
ઈકન દોરવાની.
ઓહો, ઈકન ઈકન કહું છું.
ઓય લે લે લે
એ આ ગોગડીમાં
જય ગોબરીમાં.
લે
જીગાભાઈ, હું કહું એક ખાલી એક મેન લેજો પાછું મારી કોયલીનું
વેન લેવો પછી.
ફટાફટ. ઓ પછી ઊભા થાય એનું લેવું પડે કે તું મોરી મોરી લેજે.
ઓ બાપા, મને બીક લાગે બા.
આ સાજી લાવવા મને આપી દો છોકરા, તું આપવા લે. હમ
સ સ
હા, કલા તમારા આપી દો, એ લઈ લે કે અહીં આવી દો ગમે તે.
હા લે બી કબા.
બિહાતા ના પાછા હો, તમે ગમે તેવું બીવરાય છે પાછું
ઓ બા, લે. ઓ વાહ,
આ બી
બિલકી બિહાતા નહીં પાછા. શું કીધું?
એ જરાબા, માં ચંપલ કોણ લઈ ગયું તા?
હા, એ પેલો પડે પહેલે પહેલે તાર છે તો અહીં રહ્યો પીળો. હમ
પીરો તમે પીરામાં.
યાદ જોઈએ.
હેડા હેડા
કાકા પગ પડે મારો ચંપલ.
અરે અરે,
એ હા, હેડો.
ભાઈ, જલ્દી ફટાફટ ચપ્પલ પહેરી લેજો.
ઉવ્વ,
લે, મોડું થઈ ગયું
જલ્દી હેડો.
હું કીધું
આ તો.
યાદ.
હા
જીગાભાઈ,
હા,
હા
બીવાવા નહીં પાછું, એ તો ગમે તે કરશે પાછા.
ના બી હતા.
હા
હમ તાણ ઓહો પાછા ગમે જેવું કરશે પણ તમારે લગી બીવાનું નહીં પાછું.
ના બાબા યા બી હતા ના ઓ ભાઈ બોલ.
કાકા,
હમ
હા, પણ તમે હો ને
વાંધો નહીં થઈ જતા?
હા, અરે
અંગા તો કભી હવે પડે મારા.
એ મારો છોકરો બીવાય યાર,
હું શું નહીં તો હું શું છું
હા,
મારો છોકરો બીવાય.
હમ પણ હું
સારું, કયો હતો નહીં.
તાની હા
રેખા દોડું એના કોરે મોરે આ કરે હુકવાયું યાર
અલે એ
ચાની યાર બધા વસ્તી
વચ્ચે વચ છે
ઓહો
તાન.
મારા કના કના છોકરા રજી પાછો છું.
ઓહો લે છોકરા.
હું રેખા દોરું એના કના કના પાછો રહે જ આ ગુના જાજુ પાછો.
હાર હાર
હમ
અને છોકરા ઈકન પા ભૂત આવે તો બીવાજે ના બા.
ઓહો, રાજો પાડો ના પડવાની પાછી.
હાર હાર.
ઓ બા
ઓ બા,
એ તો હું હું તને મંત્ર આલે કે એ પાછા તાર બોલે જવાનું.
એ
હમ શું કીધું? બોલવા બોલ.
ઈમ ને મીમ ને એવું બધું બોલવા ના બાજી
હમ ઓહો હમ હમ
પણ જરા મને મને વાત પડે ને
નહીં.
હા,
પણ મારી વાત તો આપણી યાર બુવાજી, યાર બુવાજી તમારે રક્ષા કરવાની યાર.
આ કયો આ કયો
ઓવા પા, મને બીક લાગે.
અમે
બધું મારા પર છોડી ગયો, કોઈ તને બાલે વકો નહીં થવા દઉં. હું જણવું હોય એટલે ફક્ત ભૂતાવળનું ભૂતાવળ આવતું મોટું બૈરા ફાડી નાખ્યો, ગોબા બોબા હું પાડી નાખ્યો પાછો.
ઓ પાછી ઓ
હે તમે હેણો ખાલે
ઓ પાછી કાકા મેં તો યાર બી બી બી
ઓવા પા, મને બીક લાગે.
ચિંતા લગીને કરવાની નહીં. આ આ આ તમે જોયું છે? આ કટાર કની આલી તમને ખબર નહીં હોય.
કોની
આરી કટાર કોઈ નહીં મારી આલેલી.
હા,
ના હોય.
એટલે ગમે જેવું સંકટ આવે, ગમે જેવું પેલું એ આવે, બિયા તો નહીં, ખાલી હાર્યું આગળ કરજે જતું રહે પાછું.
પણ તમારા ભરોસે અમે આવીએ પા.
હા હા તમે હેડો, ચિંતા ના
ઓ બા તમે ના જતા રહીએ.
તારે શું કેવું જીગાબા?
કરતા પાછા. હમ
ઓ પાછી
અને કાકા, હું તો પહેલી વાર આવું પા.
હા અરે
ઓ જો બુવાજી હું કહું
હા
હેડો, મોડું થઈ રહ્યા.
ભૂતાવાળા આવી જાય વહેલો વહેલો તો હાથમાં એ ખાઈ જા બા.
ઓવા,
ઓવે એક વ્યા થતા જવું પડે.
હું કહું
ઓવે
હા, પણ જ્યાં પર રાતે તો હેડો.
આ નહીં, હું ભૂવો હંગાજી હોય ખાતું છે. આય હાય હમ
એ નહીં પણ વાત તો આપણે બા બા મહિનો
આ તો ખાઈ ગયા તો.
એ ઘડી આવો.
ઘડિયાળ બા મહિનાનો પૂછ્યો થયો હોય, બા મહિનો પૂછ્યો થયા કે હાથમાં એ લઈ જાય.
હમ
ઓ પાછી
આ તો આ તો નક્કી ના, પણ તમે પાછા
ઓવા ભાઈ, ઓવે.
હું તો કોઈ નહીં આલું
બિહાતા ના પાછા. હમ શું
અમે તો નહીં
કાકા.
કીધું?
ગયા હતા યાર.
કાકા, હું તો કોઈને નહીં ખવડાવું, ભૂતનું ભૂતનું
ઓ પાછા.
પણ મારી નહીં,
કોઈને નહીં.
હમ હમ
મારા વાત તો કરે છોકરા વાળા ગયો યાર મારા
ના ના તો હું હવે પાવે વગાડ કે યાર, વગાડ વગાડ.
વાગા ગયા વાગા
ગરબી તો ગાવો યાર.
એ પૂતળા સાધવા જતા, પૂતળા સાધવા જતા. ગો કે યાર ગો.
બુટા આમાં તો અવાજ જઈ ગયો યાર.
વાત તો હા નહીં યાર. પણ
યાર એ તો ખાવું પડે,
ઓવે
મારે અવાજ આવી ગયો યાર.
બેઠા વધારે ખાઈ ગયા ખૂબ પાછી.
ઓહો યાર તાને શું કરવાનું યાર?
આવું ના હોય યાર. તારા પછી હું એકલો જ ના ખાઉં.
ગાવ પર યાર.
ગો ગો ગાજો ગુજી કા ગો
તમે કહો કે જીગાભાઈ, જીગાભાઈ વાત સાંભળો.
હા
તમે ગરબી તો આવો ગયા,
બે અવાજ બે ગયો મારો,
મારે અવાજ જ બે ગયો. ગાવ
અવાજ બે ગયો ને એટલે લ્યો
ગો.
ગો બુવાજી તમે એ હાથ જઈ ગયો મારો.
ના યાર પછી હું કહું
આગળ જઈને હું ગાઉં
ગો કે યાર આવું પછી ના હોય. હવે તો જીએ ભૂતરો બધો આપણી વાટો થઈ રહ્યો પાછો. હમ તાણ
મારા અવાજ બે ગયો.
હા, હું ગાઉં
હા ગો
ગોગી
શું કહું?
ગમે તે ગો, અમે તેની ગો પાછા. હમ હા ઓ ઓ ગાવું તો પડે યાર, થોડું સસ્તા કરવું પડે.
ઓહો ઓહો ઓહો
અને હું હું કહું ગો. હમ હા ગો યાર નહીં યાર, આ ગો
ભાઈ યાદ આ બધું
યા ગાતા નહીં.
ગો ગો ગો
યાદ આ બધું યાર, યાદ આવે તને કહું કે
જે કા ભાઈ તમે ગાજો.
એ બાર મહિને ભૂતરા સાધવા હેડ્યા, બાર મહિને ભૂતરા સાધવા હેડ્યા, એ બાર મહિને
ગો હેલો.
એ બાર મહિને ભૂતા સાધવા હેડ્યા, બાર મહિને ભૂતા સાધવા હેડ્યા,
એ બાર મહિને ભૂત સાધવા હેડ્યા, બાર મહિને ભૂત સાધવા હેડ્યા,
એ બાર મહિને ભૂતરા સાધવા હેડ્યા, બાર મહિને ભૂતરા સાધવા હેડ્યા.
એ ભૂતળા સાધવા જતા ગોવા
એ બાર
હા.
ભાઈ, ભૂતળા સાધવા જાતા ગોવા ભાઈ.
કમા કમા
ગો
એ પુતરા સાતવા જતા જણા બુઆ, પુતરા સાતવા જતા જણા બુઆ,
ઉતરા જાદવા
ગો ગો યાર. એ ભૂતળા સાધવા જાતા ભાઈ, આ માણસો મારું કેવું કેતા કરતા નહીં, મારે શું કરવું?
જતા બુ.
ઓમાં હેજુ મોર થાય.
હેડવાનું હું નહીં કેતી, પણ કાલ ભવસાગરમાં ભૂલા પડશો, મને કોઈ લઈને પૂખવા આવશે તો મેળ પડશે નહીં.
કોઈલમાં તારા ભેગું રહેવું પૈસા હેડજો.
રવે પણ હું કઉ છું,
હા
નવી નવી વાતો ઉઘાડશો તો કાલી કન જુઓ, શા ગીતરા વાળો ભૂવો આપણો હું ભૂત આવશે, વગર માથા વાળો આવશે, ચેટલી ચૂડેલો ભૂત આવશે.
ભૂત
પણ હું કીધું છે મારી રેખાના ભાઈને કરશો તો જીગાભાઈ મેં નહીં પડે પાછો. હું હું કઉ છું હેડો મારી કોયલીના રામ રામ હેડો દાન.
હા
એ ડાચનો ના તે હમો કોંગરો દે હમો બુવા પણી કરવા તો જાતા બુવા પારા ગાતા નહીં યાર કોઈ. ડાચનો ના તે હમો કોંગરો તે હમો ભુવા ભાઈ શું કહેવાય તું સાધવા જાતા ભુવા મારા એ
એ મારા
એ કોમરું દેશમો જતા
અર
હટ હટ
બુવા મારા, સાતવા જતા બુવા મારા.
હટ ભુવાજી
એ જોશી આયો માલા જારમો, જો જોયા માલા જારમો.
હટ
એ જોશી આયો માના જારમો, જો જોયા માના જારમો.
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય,
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લે લે તું જાય.
ઓલે તું જાય, લક્ષ્મણ રેખા દોરી જાય, લેબુ ઊભી બજારે જાય.
એ ભુવાજી આવી ગયો.
હા તો આપણો વાત
હા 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 હા
વાત તો આપણો ભુવાજી
હા.
હા
વાત તો આપણે નાકણ બંધ કરો.
હમ
હું કેવું આપણે આઈ ગયા
જોજો, હા લઈ મળતું હળગાઈ ગયા ને પાછા. હં છોકરા તું આ બાજુ રહેજે, મકાન પાછો.
ઓહો ઓહો, હમણાં ગઈ બા.
ઓ પાછો નકર.
યાર તો આપણે હવે ફતે સાધવું પડે.
હમ આ હું કઉ છું ફટાફટ વાયકણ આવતા રહેજો.
ઓહો ઓહો, લે
છોકરા તું મારા કને રહેજે પાછો. હમ ઈ નહીં બેહવાનું,
ભાઈ, એના પર કેમ બેહવું પૈસા તારા
વાય વાય
વાયકણ જ બેહવાનું છે.
કેમ બેહવાનું?
ઓવે ફટાફટ એ ઓમાં બધું મેકી દેજો ગાવ ઘા અને દેતવા હળગાવાનું ચાલુ કરો.
તમે જલ્દી રેખા દોરા કરજો.
ભૂતાવાળા પણ ટાઈમ થઈ ગયો પાછો. ગો ભાઈ એકલી વાર મૂકી દો, તમે કોમ ચાલુ કરો. લ્યો આ આ લઈ લો, કોઈ મને હળગામ કરજો, હું મારી રીતે હું કરું છું.
હા, પકડો તો ખરા.
હા લ્યો.
બરાબર.
ઓહો હું હું કરું છું હાલત. ગાવ કા છોકરો તમે હેઠા બેસી જાઓ, હજી મારે રેખા દોરવાની પાછી. હમ
ઓહો, બા બહાર ના જતા.
તમે પેલું દેતવા હળગામ ચાલુ કરો કોરે મોરે.
જીગાબા, અરે કાંઈ નહીં.
જલ્દી કરજો,
હા હા હા, હરગાઈએ. જીગાબા, જલ્દી હરગાજો.
આ હરકા હરકા આ હરકા.
હરગા હરગા, જલ્દી જલ્દી, એકબીજા મય લઈ લે.
પકડજો તમે, પકડજો. હું આ હું મારી રીતે વિધિ કરી દઉં. છોકરા આ પકડ, તું આ પકડી લે, આ યુ પકડી લે.
બુવાજી બધી વિધિ કરજો ફાઇનલ.
હા, એ તો હું કરી દઉં. જય કાળ ભૈરવાય નમઃ, જય ગૌરી, જય ગૌરી આય નમસ્તે નમસ્તે.
જેના પર આટલા હરગાવું.
હા તમે ભાઈ, હું મંત્ર બોલતો જાઉં, વચમાં ના બોલો, તમે તમારું કામ કરી દો. જય કાળ ભૈરવ, જય કોયલી, જય જય કોયલી માં, તું અમારા ભેરી ભેરી રહેજે. જય ગોબરી માં. હા ભાઈ, તમે આ બાજુ આવતા રહો. જય બોબડી માં.
જીગાબા, બોલો બોલો, લાવજો.
હા, અત્યારે અમે ભૂત સાધવા આવ્યા છીએ.
હજી હરગાવાનું બાકી.
જય તું અમારા ભેગી રહેજે, બીજી અમારાથી ડકો કોઈ રમી ના જાય. હા, એવું કરજે તું પાછી હો કે. જય કાલ ભૈરવાય નમસ્તે. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિદ્યે. મારી તલવાર જીગાભાઈ, તલવાર લાવજો,
લ્યો લ્યો,
જીગાબા, હરગાવ કે આપણે બાકી પેલું.
જલ્દી કરો જલ્દી, ઉભા રહો.
હરકાઈ દીધો. લ્યો જલ્દી.
જય કાળુ ભૈરવાય નમસ્તે, જય ગોબરી એમ નમસ્તે તુ નમઃ, ઓ નમસ્તે સુ નમઃ, જય કોયલી માય નમઃ, જય ગોબરી માય નમઃ. જો આ રેખા દોરું છું, કોઈ ભૂતાવર અમારો મોય આવે નહીં.
હા
અને છોકરોના આ ડોહાના કોઈ
હા હા, ભાઈ ઊભી છે.
યો કૂતરા કૂતરા
ક્લિયર થાય નહીં. આગળ જો કોઈ અમારો મોય આવે નહીં પાછું, અમારે કોઈ બીવરાવા નહીં, એની વાર રાખજે કોયલીમાં. અરે ખાના બાર ભાઈ, જો ગોભાઈ, જીગાભાઈ, હવે આવતા હો તમે.
જલ્દી આવતા રહો.
આયા આયા
કોના ભાઈ એને કોઈ આપ જાતા નહીં પાછા, મેં કહું પાછા કોઈ થાય મારા કોઈ લેવા દેવા નહીં પાછું. તે આ બાજુ આવતા રહો.
ભાઈ, હા
અને અને ડેકલું વગાડવાનું ચાલુ કર, તમે ડેકલું પકડી લો.
એ હવે
ભૂતાવર આ બાજુ થઈ ગયો પાછો.
એ જીગાબા, ભાઈ આવો.
કે ભૂતળા સાધવા જતા ગોવા ભાઈ, ભૂતળા સાધવા જતા ગોવા ભાઈ. વગાડો કે યાર વગાડો, તું છોકરા બેસી જા ભાઈ. એ ગોબડી તમારા ભેડું ગોવા ભાઈ, ગોબડી તમારા ભેડું ગોવા ભાઈ. જીગાભાઈ હા,
આયો આયો.
જીગાભાઈ, હેડો કે બીક લાગે.
તમે વગાડો. એ
એ છે ગરબી વાકી યાર,
આવજો આ બાજુ, એક એક ઓટો મારી દઈએ પાછું. આપણે હું મંત્ર તો ભેગો મારે જાઉં છું. છોકરા તું આવતો રહે,
ગરબી વાકી યાર.
જીગાબા, પેલો લાવો બા.
કોઈ બેસી જાય યાર. હમ
યાર ડેકલા વાળો પોચો પડી ગયા
વગાડી આવીએ ગોભાઈ, વગાડ ગઈએ. હવે આવતા રહો, મારા ઘાટ ફરજો.
યાર. આજો હરકાવાનું યાર.
એ વગાવ કે યાર.
લ્યો લ્યો લ્યો.
એ
એ
ભૂતળા સાધવા જાતા જીગા ભાઈ, ભૂતળા સાધવા જાતા જીગા ભાઈ.
એ પુતળા સાધવા જતા બુવાજી.
પુતળા સાધવા જાતા જીગા ભાઈ, પુતળા સાધવા જાતા જીગા ભાઈ.
જણો ભુવો ભેડું મારા જીગા ભાઈ, જણો ભુવો તમાર ભેડું મારા જીગા ભાઈ.
એ જેડો ભૂવો ભેગું જીગા ભાઈ, જેડો ભૂવો ભેગું જીગા ભાઈ.
તમને બીક ગણી ના લાગે જીગા ભાઈ, તમને બીક ગણી ના લાગે જીગા ભાઈ.
એ અમના બીક ગણી લાગે જીગા ભાઈ, અમના બીક ગણી લાગે
જીગા ભાઈ ગોબરી તમારા ભેડું જીગા ભાઈ, ગોબરી તમારા ભેડું જીગા ભાઈ.
એ ગોબરી તમારા ભેગું જીગા ભાઈ, ગોબરી તમારા ભેગું જીગા ભાઈ.
હેલો જીગાભાઈ, હવે હું મંત્ર બોલી બોલી જાવ. હવે ભૂતા ભૂતરા લાવવાનું ત્યાં આવી ગયો છે. હવે હવે બેસી જાઓ, અમારે ભૂત બોલાવવા પડશે.
આ તો બાર વાગે જ જણાવા.
હા, હવે બેસી જાઓ. આપણે ભૂતાળ મસ્ત પર બધા છેટા કાઢી આપજો. અને ભલા થઈ એના રેખા દો, એને બહાર ના જતા પાછા. હા, છોકરો બિહાતા નહીં પાછા.
છોકરા
ઓમ બ્રીમ બ્રીમ ચામુંડા વિદ્યે.
યાર દેતવા ઉલાઈ ગયા, હરગાવો કોક.
એ તો હવે કોઈ વાંધો નહીં,
હવે ના દવાય યાર, આપણે ના દવાય યાર. દેતવા કોક કરવી પડશે.
હવે બહાર ના જવાય.
એ તો અલગ છે. એટલે હું ગોબરી બોલાવું, અલગ છે, અલગ છે યાર.
આપણે દેતવા કોક કરવી પડશે.
બંધી જાઓ કે તમે વચમાં આ બે ભાઈ રેતમાં ઊભું કરી દો. લાવ મારો પેલી લાવ ભાઈ મારા. એ ગોબરીમાં, એ કોયલીમાં, વગર બાજે જો તું મારા ભેડી ભેડી હોય તો એક વધાવો કરી દેજે. ગોબરીમાં, ગોબરીમાં, કોયલીમાં.
એને ભેગી
ઓ તને તઈ એક વધાવો તો વગર બાજે એક વધાવો થાપે જોઈ લેજો હો કે.
એ જીગા પેલું લઈ લે કે તલવાર.
હવે ભૂતાવળ બોલાવવા પડશે.
તલવાર યાર લેવો.
હું તમારું કહું છું, બિયાતા નહીં.
ના બી ભાઈ.
હે
અમા કોયલીમાં,
હા હા વાહ, હા
જીગાભાઈ, બિયાતા નહીં.
અમા ખમા કોયલીમાં.
કોઈ તો ગધાય ભૂતાવળ છે પાછા.
એ તો ક્યાં યાર છોકરા યાર ની હંગાતી યાર દેતવા કો હરગો લઈ ગઈ યાર. દેતવા લઈ ગઈ પૂરે મને ભુવાજી.
એ તો કોઈ વાંધો નહીં હવે તો.
ચાલશે.
હવે ભૂતાવળ બોલાવવા પડશે.
ઓય
એ બિયાતા નહીં જીગાભાઈ, તમે તમે ઊભા થઈ જાઓ.
હા,
તમે ચાલુ રાખો. હમ તમે ત્રણ જણા.
હું તલવાર રાખું બુવાજી, તલવાર કને રાખું?
હે, એ તો હું રાખું.
હા,
તમે આમ થોડા મળો. હમ હમ ઓહો પાછા
સાઈડમાં હું તમને ટેકો કરાય બા ભૂત માં હલાવો.
હું બોલાવું, હું માગું એ તમે આલજો પાછા.
હા હા
હું બોલાય પેલો તો ગો ભાઈ એ ઘણી વાર રાખો.
હા.
હું પેલો તો હું ચાલવા આવતો કે પેલો ચીવ આવતો ખબર, બીજો આમ કેવું ધોળું ધોળું લુગડું પહેરીને આવતો અને જલ્દી આલો, મને ફાફડા એક આલો, તમે કે હોય એમ કામ કરે એવું કહેતો પાછો. તેના ફાફડા આલીને એક બાજુ બિહાર દઈએ. બરાબર? જય
ભાઈ એના પર આપણે લઈ જવા નહીં યાર,
તમે ચાલુ કરો તો હું કરું છું, ચાલુ કરો ધંધા.
લઈ જવાના યાર.
હા, હું બોલાવું,
બસ ચોટી કાપી દેજો.
તમે ચાલુ કરો યાર, હું કહું.
જલ્દી ચાલુ કરો યાર.
એ બાપ,
ચાલુ કર કે યાર હું બસ બસ.
કાપજે રે, કાપી દે. એ દરિયા બુઓ
વગાડો ભાઈ,
બકાજી ભાઈ
આવ્યું.
આવજે જલ્દી દોડી,
જલ્દી આય જલ્દી.
જલ્દી, તારા ખાવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. દરિયા ભૂત આવજે. છોકરો બિહારતા નહીં પાછા, ગમે તેવું કરજે. બધા રેગડી ચાલુ કરો,
આવે યાર.
યાર હું યાર ડેકલો વગાડ, ડેકલો વગાડ.
રેગડી ચાલુ કરો. બીવા આવે તો પાછા આવજે ભૂત, ભૂત આવજે, આવજે ભૂત આવજે.
ડેકલો વગાડ. એ વગાડો વગાડો વગાડો, તમે વગાડો.
વગાડો. એ ભૂતળા છાંદવા જા. હું તમારી ચેણી ચેતર તો રેગડી ચાલુ કરો, અમે બે હંગા છે.
ઓવા
આવજે આવજે ખાવા. બોલ, તારે શું ખાવું છે? શું ખાવું છે?
બોલતી એ
ફાફડો ખાવો છે, ફાફડો.
હા જીગાભાઈ લાવજે ફાફડો જલ્દી, ખાઓ ઘા.
ફાફડો ફાફડો. લ્યો લ્યો લ્યો, ચેતન આવજો.
હું આલુ ખરો પણ મારે કોમ કરવું પડશે.
બોલ, તું તારું કોમ બોલ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો,
હાલા ફાફડો ખાઈ સાઈડમાં બેસી જા, બેસી જઈએ.
ઉભો રે. કી ભૂત લે ખા ખા. ફાફડો આલા ભોજી.
હા, આલુ લે, પકડ, પકડી લેજે.
પકડ પકડ,
પણ હું કહું, હું ફાફડા આલુ એક બાજુ બેસી જાય, મારે બીજા ભૂતાવા બોલાવવાનો. પકડ લે, પકડ લે, સાઈડમાં બેસી જા, પણ બીજો ભૂત બોલાવવાનો.
ઓ પકડ. બસ બસ, હવે જતું રહો, જતું રહો, હાલ જતું રહો. હા
એ સગીત્રા વાળા ભૂત દોડીને આવજે, તારે જે ખાવું એ મળી જાહ.
હો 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 કરતો કરતો ઈ આયો આયો આયો.
આયો, ઓહો,
હા ભાઈ, આ તો ભુવાજી, આ તો કેટલા નવો નવો આવે.
ભૂત આયો રેવા. અરે યાર,
બે હતા નહીં પાછા. મુક ખા બેસી જાય, ઓય ખા બેસી જાઓ, એ ખા બેસી જાઓ,
અરે યાર, પાછા તોય ભૂત બોલાવા આવે યાર. ના
એ ડેકલો કાઈ ડેકલો.
એ ખા બેસી જાઓ,
તોય બોલાવો તમે ભૂત યાર.
અરે ડેકલો વગર નો ડેકલો
ઓકે, ખા બેસી જાઓ. ગભરાઈ રેગડી ગો તમ તાર, રેગડી ગો તમ તાર, રેગડી ગો.
તોય ભૂત તમે તો નવા નવા બોલાવો, બીક લાગે યાર.
ડેકલો.
એ સગીરા વાળા ભૂત આ બાજુ આય, મારો હમો આય.
જલ્દી વાળા જલ્દી લે.
ઈ છોકરો બીવરાય તાર નહીં મેળ પડે પાછો.
ઓ વાહ, હોમાય લે. આ તો બોલતો નહીં. પ્યાડો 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 લે, પ્યાડો.
ઓય હા બોલ, તારું ખાવું કે?
કેડી
હા
કેડી
હોય હોય, આલુ ખરો, પણ મારે એક કામ કરવું પડશે. પેલો માથા વાળો ખવી ચોકન મળશે વગર માથા વાળો રે
કેરી કેરી.
એ જનાબા
કેરી આવે વચમાં બોલશો નહીં.
આલુ છે કેરી.
નાખો કે નાખજો પાછા, હું તૈયાર જ રાખું છું.
પકાઈ ગયો. તારું ભલો
બોલ બીજું તારે શું જોવે? હા ભાઈ તો અંગારા ચાલા જીગાભાઈ. હમ ભાઈ અંગારા ચાલા છે, સાઈડમાં બેસી જાજે. હવે કોણ આવશે? હવે હું કહું છું
એ જણાબા, તમે તો યાર ભૂત લાગતો ના આવે ના આવે યાર.
બંધ થઈ જાઓ, મારી વાત સાંભળો. હું ભૂત બોલાવતો હોય બોલવાનું નહીં તમારે, વગર જોતી વાતો નહીં કરવાની પાછી.
પણ તમારા હાથમાં તલવાર હ.
વારી હું નહીં,
આટલું છોકરા લાવજે, છોકરો વગાડે,
છે વકાજી,
તમે ગરબી ગો.
છોકરો વગાડે, છોકરા વગાડજે, તોડી નાખે હું.
હું કહું વગર જોતું બોલવાનું નહીં તમારે. અને ગભરાય વગરમાં બે અમે બે જણા છીએ હોય.
બીક લાગે યાર.
આઈ રેખા દરી ચાલુ કરજો.
વગાડ વગાડ છોકરા, તું એ ધીલે ના કર.
ઉભા ઉભા, તારે બીક લાગતી હોય તો હું પહેલી વાર બોલાવું.
ઉતવાર ફૂટકે દબાઈ.
હમ હું પહેલી વાર બોલાવું પાછી.
બોલા
હે એ વિધિ કરવી પડશે મારે. મેળાવી ચાલુ છે. એ પહેલીમાં હાલ તો પેલું એ ચો લેવા જાઉં, પણ મારા શોટના તને આલું છું મારા લોહીના પાછા. હમ હા થોડું થોડું જ હોય તે જલ્દી આ માથા વગરનો ખવી હોય આવે છે તે તું મારે ભેગી રહેજે પાછી.
બુઆજી વધારે ના હોય. ઓવે
તે જલ્દી આમાં કને જ રહેજે. આ છોકરો બધો બીવાય છે, ડોહા બધા બીવાય છે.
ખવી.
અને મારું મારું મને થોડી તો બીક લાગે છે ગોબરી.
ઓવે ઓવે હું દેખભાલ કર્યું.
અરે કોઈ બોબરી. હમ તે રાજે એ જીગાભાઈ ઘણા મને બોલાવે છે, આવી જાય પણ કમ પડી જાય પાછું.
ઓહો બુઆજી ઓવે
હમ હમ અરે મને હારું થોડું ખતરા જેવું લાગે છે.
જલ્દી કરજો.
હમ બેન લેજો પાછું, કદાચ લોચો બની જાય એવું છે.
જણાબા, આ માથા વગરનો ભૂત બોલાવો.
હમ ઓવે આ બધું હવે એ ખાઈ જાય.
ઓહો,
અરે હવે પછી તો
આયો તો તો ભાઈ મારા હંગાત તો આયા.
સો સા બુઆજી વ્યાન છા. ઓવે
ના ના.
તમે બોલ્યા કે બેહી રહો. એ માથા વગરના ખવી
વગાડ યાર, ગરબી કો દે આપણું ગરબી વગાડ. તમે ઉતવાર ઉતવાર
ચાલુ કરો. માથા વગરના ખવી પડજે.
આવજે. અરે આયો ખવી આયો,
હા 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 છોકરો બિયાજી નહીં, ચાલુ કરો.
અરે આયો ખવી,
હું તમારે ચેડી ચેડી છું.
ખવી આયો.
ઈ બેહી જાય કે બેહી જા, બેહી જાય કર.
ઓ તારે આ તો માથા વગર હાથું ના.
હા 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 ચિંતા મત કર જીકાભાઈ,
બોલી આવ.
ઈ ખબર.
ચિંતા ના કરે તું. હું કહું છું ખબર, હું કહું છું ખબર છે દાગીના લઈને આવ્યો છો પાછો.
બુઆજી ઓવે
આ આપણો લાલવા દાદા છે, લેન્ડમાં મને આલી તું, પછી લેન્ડમાં લઈ ગયો પાછો. હમ બેસી જાઓ તમે. હું હું બોલાવું છું, મારી વાત કરું છું.
જણાબા બહાર ના કરતા.
હમ બેસી જાઓ ભાઈ, બરાબર આગળ આવી પડશે.
હા,
હમ ચાલુ કરજો જીગાભાઈ.
જણાબા, બીક લાગે યાર.
યા તમે ઉધરણ દવા કરી કરવી પડશે મારા.
યાર કહું લે આવો એને ચોકઈએ.
લેવાનું તો વાર છે, એમને નહીં લે રે. છોકરો જીવ લઈને જતો રહે પાછો.
અરે જીવતું ના હાલે યાર, ચોકી હું લે આવું.
આ તો લઈ જા રેગડી કો લઈ જો
આ ચો ભૂતા
મોટા વગરનો છે.
આ તો માથા વગરનો યાર.
એ બોડા વગર નો ખવી આયો, બોડા વગર નો ખવી આયો, એ ખવી આયો, એ બોડા વગર નો ખવી આયો, એ બોડા વગરનો ખવી આયો, બોડા
એ બોડાવા કર્ણ કવિ આયો, બોડાવા કર્ણ કવિ આયો, જરા ભૂતે નાખ.
એ તો નાકા
વગરનો ખવી આયો,
એ
જીગાભાઈ બાયરે ના ને કદા પાછા લઈ જા.
બોડા વગરનો બોડા વગરનો ખવી આયો,
એ બોડાવા કરનો ખવી આયો, એ બોડાવા કરનો ખવી આયો.
જીગાભાઈ પકડજો, એને જવશે હું આલી જી. લે
જીગાબા,
એ બોડા વગરનો ખવી આયો,
લે બોલ, ખવી મારું કામ કરવું પડશે.
બોડા વગરનો ખવી આયો.
કરે હે તું હમણાં લઈને આવે.
એ જરા પૂછો તો ખરા, પેલા ખાવું એમાં હું આવી ગયો.
હાલ હું તો હું કહું એક બાજુ બેસી જા. હાલ હાલ પણ ખાધા વગર જતો રહીએ. હું ખાવું બોલ? હે ના ચાલે.
ઓકે આયો, બોલ ઉઠવા બોલ કે ઓ પછી
ઉતાર બોલ, મને ઓછું સંભળાય. શેટોળે જે શેટોળે જે, નકર ચોટી વાંચતા વાંધી થાય પાછી મને.
અરે જો, હા મો ગોબડી આયા, હા હા મો ગોબડી આયા તો ખવી છે તો ભાઈ, મો ખવી નહીં યાર ભાઈ, ધણિયાની છું.
હે ખબર હે પાછી
હો પછી
શું શું આઈટમ લાયા તમે?
પહેલીમાં આયા હોય તો હા યાર, જુજે બાયણે જતા ના કે પાછા નહીં મોડ.
ઓ બા ભાઈ
એ મારા આમ વાત આઠ જાતની મેથે ખાવી પડશે.
જતો રે પવન જતો રે. વગાડ વગાડ વગાડ
પાછા
ચેક કરી ફાફડા.
દેખલો વગાડ.
પાછા જીગાભાઈ લાવજો,
હા, હવે બધું ખાવું પડશે રહ્યું.
હું ક્યાં
આલજો. આજ જાતની મેથાઈ માંગે છે.
આ પડી જીગાબા મેઠાઈ આરી.
એ નહીં, જલ્દી કરજો, જલ્દી જાય છે. હું હાલ રાખી રહ્યો.
હા હા હા,
આલજો આલજો આલજો, શેટોળી નાલજો, શેટોળી નાલજો પાછા.
હાથમાં જતો રે. કોને પેલું લેવાનું
હું તમને કહું છું, વાપરજો.
માટલામાં કોક લાયો નતો આર્યો.
એ તો એ તો કે ઈના ઈના મુઢ જ કેવડાવું છો પાછું. તું ચિંતા ના કર પાછો.
જો જાય બા પકડાના ખોલામાં જો.
ના પકડ. આયો આયો. બોલ બીજું, બીજું બોલ, શું કરવું છે?
તમે મને તમારું મસ્ત કાઢી નાખો ને ખાવા તો તમને તરવા લે મો.
હા હાય હાય,
હા, આ તરુ આવો મો.
આટલો આવું લઈને આવ્યો. જરૂર લઈને
જરૂર લઈને તો આયા છે.
એ નહીં, અરે ચરુ લઈને આવ્યો.
હમ
હું કરું મારું કાપીને આલ દે, હું લઈ લઉં ચરુ.
હમ ચાલતું છે એવું યાર?
તાની યાર
ના ચાલે. એક કામ કરું, મારા શું હે જમણા પગે ઘોટ થઈ જાય. હમ ત્યાં કે પાછી જઈએ કે તે અમે હારું તોબા તો થઈ રહ્યો છું મને કાપીને આવ્યો ઓકે ખાતો પાછો.
કાપી કાપી
પણ બધા ભાગ પા જણા પા
અને ચરુ
હા, તમે ચિંતા ના કરશો મારી તો, હું બધો ના હાલે પાછો.
લો ઊભો થાય પેલા હાલ જો કે કાપ
હા, તમે શેઠા જતા રહેજો. આ પકડજો. બોલ બીજું શું ખાવું છે?
જલ્દી આવજે, જલ્દી આવજે, નકર હું આવી જઈ બીજે.
હા આજે હું તમે જીગાભાઈ અમૃત થોડા આગા હાલ જવું પડશે તારું પાછું માટલો સુધી હાલ જવું પડશે.
આટલા ઊંધી ભરેલું, આટલા ઊંધી. હા, આપી દે. હો,
હું જવું અહીં કાપીને આલું એક હાથે મારું શરીર આલું ને એક હાથે તારા એ માટલું આપી દેવું પડશે. દગો દગો તો નહીં કરે કે?
સારું સારું.
લે
ના કરું, ના કરું, ના કરું.
હા ખા તારા ભગવાનની સોગંદ.
પેલા માટલો અમને હાલે, પછી આર્યો હાલે તો અમે બુવાજી તમને હાલે.
હા હા, હું આપી દઉં હેલ. હું કાપું મારું ચોપડું. જીગાભાઈ વાર રાખજો પાછા. શું કીધું? હા એક
પા દાગો ના કરીને
પેલા તમે આલો.
નકર નહીં આલો.
એ કોયલી તું ભેળી રહેજે, આ દગો ના કરે.
એક હાથ આઈ રહી યાર. હા લે લો.
બા જરા
તમે તૈયાર રહો તો એ ગોભાઈ ના જાઉં, હું ના જાઉં.
બહાર ના જતા.
તમે તરવા તૈયાર રાખજો, ના ના તાર બોહાઈ કાઢજો.
ઓહો
આ તમે
આ મો માતો લે યાર.
હા હાલ દેવું પડશે.
આ દીધી ભાઈ.
હું અહીં કાપું એવું હાલ દેજે.
હા હા
જય ગોબરી, જય કોયલી માં તું ભેરી રહેજે. જય આ જીગાભાઈ લાયો લાયો, ઉઠી જા, હાલ દે.
જતો રહો, જતો રહો હવે.
તમે હેડો.
ચાલો લઈ એકલો જતો રહ્યો એવું થાય મન તો. ના દગો તો ના કરાય હો પાછી.
જીગાભાઈ પહેલી આવી હું,
માલે માલ થઈ ગયા.
ચિંતા ના કર. હું
ચાલો
માલે માલ થઈ
કીધું
આયા દે.
ગયા.
હું કીધું તું
જબરદસ્ત માલે માલ થઈ ગયો. બરાબર પેલા બે ભૂત આવ્યા ને.
કરો પછી ગયા.
હું એવું કીધું કે હું તમારે ભેળી ભેળી રોય, લગીને ચિંતા નથી કરજો.
ઓવા ઓવા
ના ના.
ઘેરથી કીધું તું હારું હારું ને હારું બોલ્યા વગર ચપ્પલ બગલમાં ઘાણીને વાટ્યો વાત થઈ તો ખાવાની મજા.
કોલીમાં ઓવા
હે હું પહેલી આવી.
માં કોલીમાં માં માં
હે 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 હે
ઉભા કોલીમાં ઉભા ચપ્પલ ચપ્પલ.
લઈ લેજો. હમ હું તમારે છેડ રોડ સુધી મેકવા આવ્યો પાછી. હમ હમ લઈ લેજો બધું.
હા, જા જલ્દી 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 જલ્દી.
હમ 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 કરજો. હમ લઈ લેજો છોકરો.
રાજો માલે માલ.
કરજો. તમે મોલ થઈ જાઓ. હમ મોલ થઈ જાઓ છોકરા.
હા, પાછળ રહેજો બા.
હે પહેલી માં હમ હમ હેડજો તારા માટલું છોડતા નહીં જીકા ભાઈ. હમ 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 હેડજો તારા પાછા નક્કી નહીં પાછું.